રાજકોટના ઉપલેટા ખાતે સાંસદ શ્રી પરસોત્તમભાઈ રૂપાલાની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાના યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રાજકોટમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી આજે ઉપલેટા ખાતે સાંસદ શ્રી પરસોત્તમભાઈ રૂપાલાના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી. અહીંની મામલતદાર કચેરી પાસે તાલુકા શાળાના મેદાન ખાતે યોજાયેલા યોગ દિવસના કાર્યક્રમમાં આશરે બે હજારથી વધુ લોકો જોડાયા હતા અને યોગમય બન્યા હતા. રાજ્ય યોગ બોર્ડના પ્રશિક્ષિત શિક્ષકોએ યોગ બોર્ડના પ્રોટોકોલ પ્રમાણે સર્વને યોગ તથા પ્રાણાયામ કરાવ્યા હતા. આ તકે સાંસદ શ્રી પરસોત્તમભાઈ રૂપાલાએ પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે ભારતની ગૌરવશાળી પરંપરા યોગ વિદ્યાને આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રસ્થાપિત કરવાનો પ્રયાસ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા થયો, તેના કારણે ભારતની આ સાંસ્કૃતિક ધરોહર વિશ્વ માનવજાત માટે ઉપયોગમાં આવવાનું શરૂ થયું છે, તે ગૌરવની વાત છે. આ પ્રાચીન વિદ્યાનો પ્રભાવ વિશ્વમાં મોટા પ્રમાણમાં પડી રહ્યો છે, ત્યારે આપણે પણ તેની સાથે વધુ જોડાવાનો પ્રયાસ કરવાની આવશ્યકતા છે. જિલ્લા વહીવટીતંત્રએ જિલ્લા કક્ષાના યોગ કાર્યક્રમના તાલુકા સ્તરે કરેલા આયોજનને સાંસદશ્રીએ બિરદાવ્યું હતું. આ સાથે નવી પેઢી વધુમાં વધુ યોગ વિદ્યા સાથે જોડાઈને સ્વસ્થ બને તેવી અપીલ પણ તેમણે કરી હતી.
આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. ભારતની અતિ પ્રાચીન વિદ્યાને વિશ્વની માનવ જાત માટે ઉપલબ્ધ કરાવવા માટેનો પુરુષાર્થ આપણા પ્રધાનમંત્રીશ્રીનો લેખે લાગ્યો છે. સમગ્ર વિશ્વ યોગ સાથે જોડાઈ રહ્યું છે. ગુજરાત સરકારે યોગ બોર્ડની રચના કરીને યોગને વધુ લોકો સુધી પહોંચાડવા માટેનો પ્રશંસનીય પ્રયાસ કર્યો છે. આજના યોગ દિવસ નિમિત્તે આ માત્ર કાર્યક્રમ નહીં રહેતા, દરેક લોકોના દૈનંદિન જીવનનો ભાગ બને એ દિશામાં જો સૌ વિચારશે તો આ એક અતિ પ્રાચીન વિદ્યાનો સદુપયોગ વ્યક્તિગત જીવનમાં અને સામૂહિક જીવનમાં આપણને જોવા મળશે, જે શરીર મનના સ્વાસ્થ્યને સદૈવ નિરામય રાખવા માટેનો ઉત્તમ રસ્તો સમગ્ર વિશ્વ સમક્ષ આપણે પ્રસ્તુત કરવામાં સફળ રહ્યા છીએ. આપણા સૌનું ગૌરવ છે. ફરીથી વિશ્વ યોગ દિવસની આપ સૌને શુભકામનાઓ.
રાષ્ટ્રીય યોગ દિવસની આજે ઉજવણી, જિલ્લા કક્ષાની ઉજવણી જ્યારે ઉપલેટામાં થઈ રહી છે, તે ખરેખર ધોરાજી ઉપલેટા વિસ્તારના નગરજનો માટે ખૂબ જ આનંદ અને ગૌરવનો દિવસ છે. આજે જિલ્લા પ્રશાસનને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી અહીંયા ઉપલેટામાં થઈ. આનાથી આ વિસ્તારના વિદ્યાર્થીઓ, યુવાનો, નગરજનો દરેકને ખૂબ જ પ્રેરણા મળી છે. અને આ યોગ આજે આપણે બધા અનુભવીએ છીએ, આપણે બધા સમજીએ છીએ, જાણીએ છીએ કે યોગ અત્યારે આજના જે આધુનિક શૈલીમાં, આધુનિક જીવનશૈલી એવી બધી ચિંતાજનક છે કે જેને કારણે જે શારીરિક માનસિક તણાવનું પ્રમાણ વધતું જાય છે, શારીરિક પ્રશ્નો વધતા જાય, એમાં યોગ એક શ્રેષ્ઠ ઉપાય છે અને યોગનું વધારે પડતું પ્રચાર પ્રસાર થાય એ નિમિત્તે આ એક યોગ દિવસની ઉજવણી થાય અને લોકો પણ આની પ્રેરણા લે, વિદ્યાર્થીઓ ખાસ કરીને યુવાનો વધારે પ્રેરણા લે તો પોતે શારીરિક અને માનસિક રીતે વધારે સ્વસ્થ રીતે રહી શકે અને પોતાના જીવનમાં પોતાના જે કાંઈ ધ્યેય હોય એમાં આગળ વધી શકે.